જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે છેલ્લું કામ. મગન નામનો એક Kadiyo હતો. એક કોન્ટ્રાક્ટરને ત્યાં કામ કરતો હતો. એ કોન્ટ્રાક્ટર જ્યારે નાના નાના કામ કરતો હતો ત્યારથી તેમની સાથે જોડાયેલો હતો. હવે તો એ કોન્ટ્રાક્ટર મોટો માણસ બની ગયો હતો. તેમની પાસે અનેક કોન્ટ્રાક્ટ આવતા હતા અને શહેરના ઘણા બધા મકાનો એ કોન્ટ્રાક્ટરે જ બનાવ્યા હતા. એમાં મગનનો હાથ સુંદર હતો. એ એટલા બધા સુંદર મકાન બનાવતો કે ગ્રાહકોને મકાન ગમી જતા અને એ કોન્ટ્રાક્ટરના મકાન તરત વેચાઈ જતા. આથી કોન્ટ્રાક્ટરને એ મગન ખૂબ ગમતો અને તેમને પ્રેમથી એ પગાર આપતો. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. કહેવાય છે ને, દિન ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, શરદ ભૂલી શામળા એ નામે વિસર્યા. એમ દિવસો ઉપર દિવસો પસાર થયા. મગન ધીરે ધીરે વૃદ્ધ થવા લાગ્યો. એક દિવસ તેમણે પોતાના માલિક કોન્ટ્રાક્ટરને મળીને કહ્યું, માલિક, હવે હું વૃદ્ધ થયો છું, મારથી જેવું થાય ને એવું કામ નથી થતું. હવે આપ મને રજા આપો તો હું મારી પાછલી જિંદગી હું આરામથી પસાર કરું. હવે મારે આ કામ કરવું નથી. કોન્ટ્રાક્ટરને ખબર હતી કે મગન જેવો Kadiyo મળવો મુશ્કેલ છે અને તેમના કાર્યના તેમને કંઈક આપવાનું પણ નક્કી કર્યું હતું. આથી તેમણે કીધું, કંઈ વાંધો નહીં મગન, છેલ્લું કામ મારું કરી દે, પછી હું તને નિવૃત્ત કરી દઈશ. છેલ્લું એક મકાન છે, તું મને એ કરી દે. મગન કમ મને ના ન પાડી શક્યો અને હા પાડી, અને પરંતુ એમનો જીવ એ કામમાં નહોતો. કોન્ટ્રાક્ટરે જગ્યા બતાવી કે જો ભાઈ, આ આપણી જગ્યા છે, આમાં તારે કામ કરવાનું છે. અને મગન કમ અને એક પાયા ગાળવા લાગ્યો. પાયા ગળાઈ ગયા. મન તો હતું નહીં, પ્રમાણિકતા જ નિષ્ઠા જેવું કંઈ હતું નહીં, અને જેમ તેમ પાયો એમને પૂર્યો અને દિવાલો પણ તેને આડી અવળી કરી. જે એકદમ સુંદર કલાત્મક દિવાલો બનાવતો હતો, આજે એમને એ દિવાલોમાં કશું કર્યું નહીં. આખા મકાનનું કામ એકદમ નબળું કર્યું, જેમ જોવામાં પણ ગમે નહીં એવું મકાન એ તૈયાર કર્યું અને બહુ ઓછા સમયની અંદર ઝડપથી તૈયાર કરી દીધું. અને કોન્ટ્રાક્ટર પાસે ગયો અને મોઢું ચડાવીને કહ્યું કે આપે કહ્યું હતું ને, એટલા માટે મેં એક કામ કરી દીધું, લો આ તમારું મકાન. કોન્ટ્રાક્ટર જોવા માટે આવ્યા. આવીને ઘર સામે એમને નજર નાખી ત્યારે ખબર પડી કે ખરાબમાં ખરાબ જો આ મગન કડિયાએ કામ કર્યું હોય તો આ છે. ત્યારે તેમણે કહ્યું કે આ છેલ્લું કામ તમે બહુ ખરાબ કર્યું. હું તો એવું ઈચ્છતો હતો કે આ તમે મારા સાથે રહી અને સુંદર ઘરો બનાવ્યા છે, તો તમારા અંતે તમારા માટે મેં આ ઘર બનાવવાનું વિચાર્યું હતું. લો આ ચાવી તમારી, તમે આ ઘર સંભાળી લો. ત્યારે એ કડિયાને જમીન પગના તળેથી ખસી ગઈ. તેમને એમ થયું કે આ મારું ઘર, મેં અન્ય ઘર ઘરના બનાવવા માટે કેટલી મહેનત કરી, કલાત્મક બનાવ્યું, અને મારું છેલ્લું કામ મારું પોતાનું હોવા છતાં પણ મેં આવું બનાવ્યું. નિરાશ થઈ ગયો, ઉદાસ થઈ ગયો. ત્યારે તેને સમજાયું કે જીવનની અંદર ઘણા બધા કામ સારા કર્યા હોય, પણ એકાદું કામ પણ અપ્રમાણિકતા, નિષ્ઠા વિના થઈ જાય તો આખી જિંદગીના કરેલા કામ ઉપર પાણી ફરી વળે છે. આમ તેમના જીવનની અંદર સુંદર મકાન બનાવ્યા, પરંતુ પોતાનું જ મકાન એમને ખૂબ ખરાબ બનાવી દીધું અને એ તેમને સ્વીકારવું પણ પડ્યું. આમ આપણે પણ જીવનની અંદર કોઈ પણ કામ નિષ્ઠા અને પ્રમાણિકતાથી કરીએ તો દરેક કામ સુંદર બનતા હોય છે.